પ્રવાસીઓના મોસ્ટ ફેવરિટ ટુરિસ્ટ એટ્રેક્શન એવા Junarajના રોડનું કામ શરૂ થતાં સાંસદ Mansukh vasava દ્વારા કામગીરીના સ્થળ ઉપર પહોંચીને કામગીરીની સમીક્ષા કરવામાં આવી. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના most favourite eco tourist spot એવા જુનારાજ તરફ જવાનો રસ્તો જંગલમાંથી પસાર થતો હોય છે, જે લાંબા સમયથી તદ્દન કાચો અને પથરાળ હોવાના કારણે પ્રવાસીઓ તરફ જતા અચકાઈ રહ્યા હતા અને રોજિંદી અવરજવર કરતા ગ્રામજનો પણ લાંબા સમયથી આ હાલાકીનો સામનો કરી રહ્યા હતા. ત્યારે બબ્બે વખત ખાતમુહૂર્ત થઈ ગયું હોવા છતાં પણ રોડનું કામકાજ શરૂ ન થતાં લોકોમાં કચવાટ ફેલાયો હતો અને પ્રવાસીઓમાં પણ નિરાશા ફેલાઈ હતી. ત્યારે ચોમાસામાં પરિસ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ હતી. શાળાએ આવતા જતા વિદ્યાર્થીઓ અને રોજિંદી અવરજવર કરતા લોકો તોબા પુકારી ગયા હતા. ત્યારે હવે આ રોડનું કામકાજ શરૂ થયું છે, ત્યારે ભરૂચના સાંસદ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી સ્થળ ઉપર અને એજન્સીને ગુણવત્તાવાળું કામ કરવા અંગેની તાકીદ પણ કરવામાં આવી હતી. આ પ્રકારની જાણકારી સાંસદ Mansukh vasava દ્વારા તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ફેસબુક ઉપરથી આપવામાં આવી છે. ત્યારે ત્યારે એવું કહેવાઈ રહ્યું છે કે આ રસ્તો ફોરેસ્ટ વિભાગ અંતર્ગત આવતો હોવાના કારણે ઘણી બધી અડચણો આવી રહી હતી, પરંતુ સાંસદે ફોરેસ્ટ વિભાગને પણ કહ્યું છે કે તેઓ આ રોડ બાબતે કોઈપણ જાતની અડચણ ઊભી ન કરે અને જે પ્રકારે રોડ બની રહ્યો છે તેને બનવા દેવા અંગેની વાત તેમણે પોતાના એકાઉન્ટ થ્રુ મૂકી છે. તો આ જ પ્રકારના અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.